India nine News, Mirror of Truth.
થરાદની ક્રિષ્ના હોસ્પિટલમાં ડોક્ટરે બાળક અને માતાનો જીવ લીધો, ઓક્સિજનના નામે નાટક. બાળક પછી માતાનું પણ મૃત્યુ, મૃત્યુ બાદ પણ ઓક્સિજન ચાલુ રાખ્યો, મૃતદેહ સાથે નાટક ચાલ્યું. થરાદ તાલુકાના લોઢલોર ગામની વર્ષાબેન મુકેશભાઈ ઠાકોરને ગર્ભાવસ્થાની તબિયત લથડતા પરિવારજનો દ્વારા તેમને રાત્રે અંદાજે આઠ વાગે થરાદની ખાનગી ક્રિષ્ના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં પહોંચ્યા બાદ તબીબોએ તપાસ કરી તો તેમની સાથેનો ગર્ભસ્થ બાળક પહેલેથી જ મૃત જાહેર થયો હતો. પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે જ્યાં તાત્કાલિક ઓપરેશન અથવા ઇમરજન્સી સારવાર આપવાની જરૂર હતી, ત્યાં દવાખાનાએ છ કલાક સુધી કોઈ ગંભીર પગલાં ન લીધા. પરિણામે બાળક બાદ વર્ષાબેનનું પણ સવારે ત્રણ વાગે કરુણ અવસાન થયું. મૃત્યુ થયા બાદ પણ વર્ષાબેનને ઓક્સિજન પર રાખવામાં આવી હતી, જ્યારે તેઓને હૃદય ધબકતું નહોતું અને કોઈ શ્વાસ ચાલતો ન હતો. માત્ર દોષ ઢાંકી શકાય અને રજિસ્ટરમાં ઉપચાર ચાલુ છે બતાવી શકાય એટલા માટે મૃતદેહ સાથે નાટક કરાયું. મારું બાળક પહેલા મર્યું, પણ તેમની બેદરકારીથી મારા ઘરના દીવાને પણ ગુમાવવી પડી અને એ પણ જીવતા હોય તેમ ઓક્સિજન આપીને હોસ્પિટલે નાટક રજૂ કર્યું. આવું તો પશ્ચાતાપ કરાવનાર છે. અહેવાલ હમીરભાઈ રાજપૂત, થરાદ.
પ્રતાપભાઈ બાજુભાઈ છું. કાલે મારા કાકાના છોકરાના ઘરથી કૃષ્ણા હોસ્પિટલ થરાદની અંદર નવ વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતો. જો આજના પણ ચારથી પાંચ વાગી ગયા છે અને એમને કીધું કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, અડધો કલાક, પોણો કલાક, જે આજે મૃત્યુ પામ્યા છે. આવા કૃષ્ણા હોસ્પિટલ થરાદ અને આટલા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે, એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું, હમ ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ ઓપરેશન કરવું હોય કે જે તે કરવું હોય અમે તૈયાર છો, છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે, એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી. છતાં કોઈ એફઆઈઆર દાખલ હજી કરવામાં આવી નથી. આજ સમયે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ. તો આના માટે શું કરો? હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે તેના શું નિયમો છે, કઈ રીતે છે, કઈ દવા વાપરવામાં આવી છે અને કેમ બેન મૃત્યુ પામે છે અને અમને સાચો આવો ન્યાય હશે. ન્યાય તો છે અને અમારે માગણી જ મળવી જોઈએ. અને આવા કસાઈ દવાખાને દરેક આ દરેક ભાઈઓ હોય છે એની નમ્ર વિનંતી છે કે આવા હોસ્પિટલથી ચેતજો. કૃષ્ણા હોસ્પિટલ થરાદની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ પણ વારસાગતમાં આવી કોઈ બેના બીજી ન જાય
બાળક ઓફ થઈ જાય.
અને બાળક બી અંદર ઓફર છે નહીં તો કયું એમની ખામી છે ને.
ફરિયાદ નોંધાય તમે શું કરશો?
અમે આગળ પગલાં ભરીશું તો સુધી અમે લાશ નહીં ઉપાડીએ.
નવ વાગે હાડા નવ એટલે દારૂ શું કીધું કે માં ઓપરેશન કરવું પડશે તો નોર્મલ થશે બી હજી તે થશે તો કરશું, નકર ઓપરેશન કરવું પડશે. તો આની કીધું રેડી. તો એને હવાર પડે તો ચોવીસ કલાક વાટ લો, હજી થઈ જશે. એમ કરતા કરતા મેં ત્રણ વાગ્યા મેં દસ વાગે કીધું, સાહેબ ઓપરેશન કરાવો, થોડી બેસી જાય છે, આ નથી દુઃખ ખમાતો. ના ના ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. એવી એવી મને રોડી રોડી મોયલા ભાગવત આવા જીધું. મેં બારને આડી વળી ગઈ સાહેબને કીધું, સાહેબ તમે ઓપરેશન કરાવો અને મારે થોડી બહુ દુઃખ ખમાય. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. મને એવું થઈ ગયું.
હાલમાં શું થયું હાલમાં હવે?
હવે તમે શું કરવા શું શું કે સાહેબ જાણી ગયા. મને તો કઈ અમે તો બાબા કીધું બાબા ઓક્સિજન છે, બાબા નહીં ઓક્સિજન છે. હવે
દવાખાનાનું નામ છે?
શું ના
કયા ગામથી આવ્યા હતા તમે?
આ તો કદાચ હારે પડી લેડિયર.
બોલો.
હા,
કઈ સમાજમાંથી છો?
ઠાકોર.
બોલો.
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે નવ વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું કીધું સાહેબ, ઓપરેશન કરો બરું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો. એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા હવારા નવ વાગ્યા, નવ વાગે અમે કીધું તમે ઓપરેશન કરો બરો, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા બે વાગ્યા, બે વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમન બધાને ગાજ્યા બારે, તમે બારે રહો, પાસે બેનને અમે રેડી કરશો. તો ભાઈ રેડી. પાછો અઢી વાગે એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ. પોતે ઓક્સિજન ઉપર લીધા. મેં કીધું તમને હમી હોવે, અમે રાતે નવ વાગે કીધું હતું, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતે બી બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધું હતું ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં. એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા, આપણને હાજર થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગે.
હવે અત્યારે બાળક મરી ગયું છે કે પછી એમની મા મરી ગઈ, શું છે?
કૃષ્ણ કૃષ્ણ હોસ્પિટલમાં અમે બે બાળકે મરી ગયો અને એની માય મરી ગઈ, બે.
કયું દવાખાનું છે?
કૃષ્ણ હોસ્પિટલ. એટલે અમે કીધું હતું, કીધું તમે ઓપરેશન કરીને દોરો, બાળક ભલે ઓફ થઈ ગયું થઈ ગયું, પણ એની માં બચે, પણ બાળક ઓફ થયો તો એની માં તો બચે ને, દવાથી બચે. તો કે ના, એ તો છુટકારો થઈ જશે. ડોક્ટર દસ વેળા આવ્યો, છુટકારો કે થઈ જશે ભાઈ.
તો હાલમાં બે મરી ગયા છે.
બે મરી ગયા.
હવે શું કરવા માંગો છો?
હવે અમે આગળ લડવા માંગ્યા.